નમસ્કાર પ્રિય દર્શકો, હું પિનલ પટેલ આપનું ફરીથી સ્વાગત કરું છું આપણી ચેનલ સત્ય એસ્ટ્રો કન્સલ્ટન્ટ ઉપર. પ્રિય દર્શકો, આજે આપણે એક 23 વર્ષીય યુવકની કુંડલીનું અધ્યયન કરવા જઈ રહ્યા છીએ. આ કુંડલી એમના માતા પિતા દ્વારા અહીં મોકલવામાં આવી છે. એક માતા પિતાની વેદના આપણે અહીં એમની દીકરાની કુંડલી જોશું એટલે આપને ખબર પડશે. એક ખૂબ જ અમીર અને મોટો વ્યાપાર ધરાવતા માતા પિતાની એક ફરિયાદ છે કે જે પુત્ર એમણે ખૂબ જ પૂજા, પ્રાર્થના, દુવા, દવા અને મન્નતથી પ્રાપ્ત કર્યો હતો તે હવે ખોટી સંગતથી આઉટલાઇન પર ચડી ગયો છે. એમને એમના માતા પિતાને કોઈ સંતાન ન હતું અને એમણે ઘણી બધી પ્રયત્નથી, ઘણી બધી દુઆઓથી, ઘણી બધી દવાઓથી એમણે પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી. હવે એમના જ શબ્દમાં હું કહું તો એમનો જે 23 વર્ષીય પુત્ર છે એમને એવી કોઈ પણ આદત બાકી નથી કે જેમને ન પડી હોય. એ માતા પિતાની કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી, માતા પિતાની સલાહ સૂચન માનવા તૈયાર નથી. માતા પિતાની આ એક વાત કરતાં મને પણ ડર લાગે છે કે પુત્ર હોવા કરતાં પુત્ર ન હોત તો સારું હતું. આજે આપણે એક એવી કુંડલીની વાત કરીશું જે સૌને વિચારવા પર મજબૂર કરી શકે. આ એમની કુંડલીનું વિશ્લેષણ હું તમારી સમક્ષ એટલા માટે લાવ્યો છું કે તમને પણ ખ્યાલ આવે કે આમની શું વ્યથા છે અને કેવી પરિસ્થિતિમાં એ લોકો જીવન વ્યાપન કરે છે. આ એક જ ખૂબ રસપ્રદ છે અને તમે આમાંથી કંઈક શીખી પણ શકો એ જ હેતુથી આ કુંડલી હું તમારી સમક્ષ લાવ્યો છું. તો આપ સૌ સાથે બન્યા રહો, આપણે સૌ ભેગા મળીને આમની કુંડલીનું વિશ્લેષણ કરીશું. આજે આપ જે કુંડલી જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, એ આ 23 વર્ષીય કિશોરની કુંડલી છે. આપણે અહીં વિશ્લેષણ કરીશું આ કુંડલીનું અને સાથે સાથે જે કંઈ ઉપાય છે એ ઉપાયની પણ અહીં ચર્ચા કરીશું. આમની જે કુંડલી છે, પ્રથમ સ્થાન જે 3 નંબર લખ્યો છે, મિથુન રાશિ છે, મિથુન લગ્નની જે કુંડલી બને છે અને એમની જે રાશિ છે તે મકર રાશિ બને છે. અહીં વાયુ તત્વનું લગ્ન છે અને પૃથ્વી તત્વની રાશિ છે અને સાથે સાથે રાક્ષસ ગણ હોવાથી એમની મનમાની અને કોઈ પણ પરિસ્થિતિને પોતાની અનુકૂળ બનાવવાની કોશિશ હંમેશા માટે બનતી હોય છે, કારણ કે રાક્ષસ ગણ એક એવું ગણ છે જે કોઈ પણ પરિસ્થિતિને આધીન થવા કરતાં પરિસ્થિતિને પોતાની વશ કરવા માટે પ્રયત્ન કરતા હોય છે. થોડા જિદ્દી સ્વભાવના પણ હોય છે. એમનો લગ્નેશ એટલે કે પ્રથમ સ્થાનનો માલિક, પ્રથમ સ્થાન એ વ્યક્તિ પોતે કહેવાય. પ્રથમ સ્થાનથી આપણે વ્યક્તિનો વિચાર, વ્યક્તિનો સ્વભાવ, વ્યક્તિનો દેખાવ અને ફૂલ બોડીનું આપણે અધ્યયન પ્રથમ સ્થાનથી કરતા હોઈએ છીએ. લગ્નેશ બુધ પોતે બીજા સ્થાનમાં એટલે કે અહીં ધન સ્થાનમાં જવાથી જાતક ખૂબ જ અમીર અને અચલ સંપત્તિનો વારસદાર બને છે. બુધ લગ્ન હોવાથી જાતકનો સ્વભાવ પણ રાજકુમાર જેવો હોય છે, કારણ કે બુધ એ રાજકુમારને રિપ્રેઝન્ટ મતલબ કે રાજકુમારની સંજ્ઞામાં આવે છે. રાજકુમારનો સ્વભાવ જોઈએ તો ઘડીકમાં એ પણ ગુસ્સે થઈ જતા હોય અને ઘડીકમાં શાંત થઈ જતા હોય. સાથે સાથે બુધ લગ્ન છે તે વ્યક્તિને જિદ્દી બનાવશે અને લગ્નમાં એટલે કે પ્રથમ સ્થાનમાં તમે અહીં જોશો તો મંગળ અને સૂર્યની યુતિ અહીં જોવા મળશે. હવે મંગળ અને સૂર્ય એ બંને અગ્નિ તત્વને રિપ્રેઝન્ટ કરે છે. મંગળ અને સૂર્ય જેવા ઉગ્ર ગ્રહોની યુતિ બને છે પ્રથમ સ્થાનમાં અને એના પર અહીં 11મા સ્થાનમાં શનિ તમે જોશો તો નીચનો બેઠો છે અને એમની ત્રીજી સંપૂર્ણ દ્રષ્ટિથી પ્રથમ સ્થાન પર દ્રષ્ટિ કરે છે. સૂર્ય અને મંગળ પર એમની શનિની દ્રષ્ટિ છે, તેથી સ્વભાવ ઉગ્ર, ધીરજની કમી, થોડો ગુસ્સેલ અને રાજાશાહી સ્વભાવ એટલે કે અહંકારી સ્વભાવ બનાવે છે. મંગળ પ્રથમ સ્થાનમાં બેસીને અહીં ધીરજની કમી સ્વભાવમાં લાવશે અને શનિની દ્રષ્ટિ પ્રથમ સ્થાન પર હોવાથી દરેક કાર્યમાં વિલંબ લાવશે. જ્યારે પણ શનિનો સંબંધ પ્રથમ સ્થાન સાથે બનતો હોય ત્યારે દરેક કાર્ય વિલંબથી થતા હોય છે. અહીં મંગળ એક ધીરજની કમી લાવશે અને શનિની દ્રષ્ટિથી દરેક કાર્ય વિલંબથી થશે, તેથી જાતકને થોડું ફ્રસ્ટ્રેટ પણ કરશે. હવે આવી જ કુંડલી એક મેં સ્ટડી કરી ત્યારે નથુરામ ગોડસે, ખલનાયક નથુરામ ગોડસેની કુંડલીમાં પણ આ રીતના દોષો જોવા મળ્યા હતા. એમની પણ મિથુન લગ્નની કુંડલી અને લગ્નમાં મંગળ હતો એ આ વાતની પુષ્ટિ કરે છે. નથુરામ ગોડસે જેમણે ગાંધીજીની હત્યા કરી હતી. આવો કુંડલીમાં યોગ અથવા તો તમે દોષ કહી શકો, ખૂબ જ ઉગ્ર સ્વભાવ જે વ્યક્તિમાં વિવેક બુદ્ધિ વિચારવાની શક્તિ પણ નષ્ટ કરી નાખતો હોય છે.
જેથી કરીને પોતાના મા બાપ દ્વારા સામ, દામ, દંડ, ભેદ દ્વારા ઘણા બધા ઉપાયો અજમાવ્યા અને એમને સમજાવવાની પણ કોશિશ કરી, પણ એમનો દીકરો પોતાની જીદ પર અડીગ છે, પોતાની ગલત સંગત અને ગલત આદત છોડવા તૈયાર નથી. કુંડલીના અહીં 12મા સ્થાનમાં શુક્ર બેઠો છે, જે જાતકને ખૂબ જ સૌભાગ્યશાળી બનાવે, કારણ કે શુક્રને 12મા સ્થાનનો દોષ લાગતો નથી. ઉલટું અહીં જો શુક્ર બેઠો હોય તો જાતકને અતિ સૌભાગ્યશાળી બનાવે. એટલેથી જ તમે જોશો તો એમણે આટલા સારા ઘરમાં જન્મ પણ લીધો, પણ શુક્ર જ્યારે 12મા સ્થાનમાં હોય તો એ ભોગ વિલાસનો કારક પણ બને છે. અને તમે અહીં જોશો તો શુક્રની એક તરફ અહીં પ્રથમ સ્થાનમાં સૂર્ય છે અને શુક્રના પાછળના ઘરમાં 11મા સ્થાનમાં અહીં શનિ બેઠો છે. એટલે શુક્ર અહીં સૂર્ય અને શનિ ગ્રહના વચ્ચે બેઠો હોવાથી પાપ મધ્યસ્થમાં છે. જો પોતાના મન પર કંટ્રોલ ન હોય તો આવી વ્યક્તિ ખોટી સંગતમાં આવીને ખોટી આદતોમાં પડતા હોય છે અને પોતાના ચરિત્ર પર પણ પ્રશ્નાર્થ ચિહ્ન લગાડતા હોય છે. પુત્ર કોઈ પણ ઈચ્છા વ્યક્ત કરે તે પહેલાં એમની બધી ઈચ્છા મા બાપે પૂરી કરી એ મા બાપની પણ ભૂલ કહેવાય, કારણ કે એમનો એકનો એક દીકરો હતો અને એમણે વધારે પડતો લાડ આપ્યો અને તેના કારણે એમનો દીકરો બગડ્યો. આ પણ એક તર્ક કહી શકાય. અહીં કુંડલીનો તમે 10મો સ્થાન જોશો તો 10મા સ્થાનમાં ગુરુ અહીં પોતાની જ રાશિમાં બેઠો છે, મીન રાશિમાં. શુભ ગ્રહ ગુરુની દ્રષ્ટિ અહીં ચોથા સ્થાન પર, સુખ સ્થાન પર અને ધન સ્થાન પર સંપૂર્ણ રીતે પડે છે. તેથી જાતકને ધન, ભૂમિ, ભવન, વાહનનું સંપૂર્ણ સુખ મળ્યું છે. પણ આવું બનવાનું કારણ કેમ? આમનો દીકરો આ રીતના, એમનો સ્વભાવ આટલો ખરાબ કેમ? એમને આટલી ખરાબ આદત કેમ લાગી? તો એમના ગ્રહ પણ જવાબદાર કહી શકીએ, કેમ કે એમનો જન્મ મંગળની મહાદશામાં થયો હતો. મંગળ જે છઠ્ઠા અને 11મા સ્થાનનો માલિક છે, તેથી અહીં પ્રબળ માર્કેશ પણ બને છે અને એના પર શનિની દ્રષ્ટિ છે અને ચંદ્ર જે અહીં અષ્ટમ સ્થાનમાં બેઠો છે તેના આજુબાજુમાં પણ તમે જોશો તો કોઈ ગ્રહ નથી અને એ કેમદ્રુમ દોષથી પણ પીડાય છે અને કેમદ્રુમ દોષ હોવાથી તે વ્યક્તિના મનને ચંચળ રાખે, અશાંત રાખે અને કોઈકને કોઈક ડર અથવા પરેશાની એમના મનમાં હંમેશા માટે બનાવી રાખે છે. જ્યારે એમ એમની એટલે કે આ કિશોરની 6 વર્ષની આયુ હતી ત્યારે મહાદશા રાહુની શરૂ થઈ હતી. રાહુની મહાદશામાં એમનું વ્યક્તિનું મન ભ્રમિત કર્યું એટલે આ છોકરાનું મન પણ ભ્રમિત થયું અને આ રાહુની દશા ડિસેમ્બર 2024 સુધી રહેશે અને તેને લીધે જ એમને અભ્યાસમાં પણ એટલો બધો રસ રહ્યો નથી અને મનનો ભટકાવ ખૂબ જ વધારે કહી શકીએ. ડિસેમ્બર 2024 પછી એમની સ્વગ્રહી ગુરુની મહાદશા ચાલુ થશે ત્યારે થોડી રાહત થશે, પણ ગુરુ પણ અહીં કુંડલીમાં શનિ અને કેતુ, એક તરફ શનિ અને એક તરફ કેતુ હોવાથી પાપ મધ્યસ્થમાં છે, તેથી ગુરુ પણ અહીં તટસ્થ ફળ આપશે. વધારે સારું ફળ તો નહીં આપશે, પણ વધારે ખરાબ પણ નહીં આપી શકે, કારણ કે ગુરુ એક શુભ ગ્રહ છે. પ્રિય દર્શકો, આ એક વાત સમજવાની છે કે તમે ગુરુ અને શુક્રની વાત કરશો તો આ ગ્રહ બંને ગ્રહ એવા છે જે નેચરલી શુભ ગ્રહ કહેવાય, નૈસર્ગિક રીતે શુભ ફળ આપવા બાધ્ય હોય છે. કુંડલીમાં ગમે એટલા ખરાબ રીતના બેઠા હોય અથવા તો કુંડલીમાં એ યોગકારક ન પણ હોય તો પણ એમનું ખરાબ ફળ આપને એટલું મળતું નથી. જ્યારે કુંડલીના ઘણા બધા ગ્રહો એવા છે જે અશુભ ગ્રહ કહેવાય, જેમ કે રાહુ કેતુની વાત કરીએ તો કુંડલીમાં ગમે તેટલા એ સારી પોઝિશનમાં હશે તો પણ એમનું થોડું આપને ખરાબ પ્રભાવ તો કુંડલીમાં જોવા મળતું જ હોય છે, કારણ કે જે શનિ અને રાહુ છે તે પોતે નૈસર્ગિક અશુભ ગ્રહની સંજ્ઞામાં આવતા હોય છે. હવે આ કુંડલીની વાત કરીએ તો ઉપાય શું કરવા? તો ઉપાયની બાબતમાં આ 23 વર્ષીય પુત્ર જે એમના મા બાપનું તો સાંભળતો નથી, એટલે એ કોઈ પણ રત્ન ધારણ કરશે નહીં અથવા તો પૂજા પાઠ પણ કરશે નહીં. મા બાપે ઘણી પૂજા પ્રાર્થના અને દુઆથી પુત્ર પ્રાપ્ત કર્યો હતો તો એમનું કર્મ પણ વ્યર્થ નહીં જશે. તેથી ફરીથી પોતે પુત્રવતી સંકલ્પ લઈ સતત 90 દિવસ માટે ભગવાન શંકરનો જળથી રુદ્ર અભિષેક કરે તો એમને થોડી બુદ્ધિ શાંત થાય અને સાથે સાથે પુત્રની વાત પણ મા બાપે સમજવાની કોશિશ કરવી જોઈએ. એમના જન્મદિવસ પર મા દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો, જેથી પુત્રને થોડી સદબુદ્ધિ જરૂરથી પ્રાપ્ત થશે.
પ્રિય દર્શકો, આમની મુખ્ય કુંડલીની સાથે સાથે, એટલે કે લગ્ન કુંડલી સિવાય બીજી નવમાંશ કુંડલી, ચલિત કુંડલી, ગ્રહોનું સદબલ અને અષ્ટક વર્ગની સાથે સાથે ગ્રહોની મહાદશા, ગ્રહોની અંતરદશાનો પણ મેં અભ્યાસ ઓલરેડી કર્યો છે અને આ અભ્યાસ દ્વારા જ આમની કુંડલીનું વિશ્લેષણ આપણે અહીં કર્યું છે. પ્રિય દર્શકો, આ હતું એક 23 વર્ષીય કિશોરની કુંડલીનું અધ્યયન. આશા રાખું છું કે આપને પસંદ પડ્યું હશે. અને હું દર વખતેની જેમ આ વખતે પણ કહું છું, આપના મનમાં કોઈ સવાલ હોય, કંઈક પૂછવું હોય અથવા તો કંઈક સમાધાન તમારા દ્વારા પણ સૂચવવું હોય તો આવો કોમેન્ટમાં આપનું સ્વાગત છે. કાર્યક્રમ જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. કૃપયા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કાર્યક્રમ તમને સારો લાગ્યો હોય તો લાઈક અને કોમેન્ટ જરૂરથી કરશો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.